रवजी भाई दवेरा वो रूपाणी साहब साथ लगभग पच्चीस वर्ष में नौकरी करी હું પહેલાં બેંકમાં હતો પણ બેન્કો ખર્ચામાં ગઈ ને ત્યારે હું કાયમી નહોતો એટલે મને છૂટો કરી દીધો પછી હું સીધો રૂપાણી સાહેબ સાથે નોકરીમાં લઈ ગયો ત્યારથી આજ સુધી ઓગણીસો નવ્વાણુંથી થી લઈ અને બે હજાર પચીસ સુધી મેં સાહેબ સાથે નોકરી કરી ડ્રાઇવિંગની નોકરી કરી ડ્રાઈવિંગમાં સાહેબ સંગઠનમાં હતા માટે એને ગુજરાત ગુજરાત બહાર રાજસ્થાન ને બધે જવાનું થાય તો હું સાથે જ જાતો લોંગ ડ્રાઈવમાં બધે સાહેબનો એક પરિવારની જેમ મને રાખો છે પરિવારની જેમ જ રાખો છે મને અને મિટિંગમાં જાય કે મીટિંગમાં જવાનું થાય તો મને પહેલાં કહી દેતા કે તમે સમયસર જમી લેજો આરામ કરી લેજો આપણે પાછું નીકળવાનું હોય તો આરામ જરૂરી છે એટલે એક પરિવારના સભ્યને જેમ હાંચવી એમ બને હાંચવ સાહેબ અમે રાજસ્થાન ચૂંટણી પ્રચારમાં ગયા હતા ત્યારે સાહેબે ને

કે બીજે ક્યાંય સિટીમાં પહોંચવાનું હોય તો રાત્રે મોડી રાત્રે અમે નીકળી પછી સાહેબને એ જૂના પિક્ચરના જૂના ગીતો ગાવાનો સાંભળવાનો બહુ શોખ એટલે અમે ગાડીમાં સીડીઓ પેલા હતી સીડી એટલે સીડીઓ સારી જૂના ગીતની ચડાવી દે સાહેબ પછી સાહેબ મારી બાજુમાં આગલી સીટમાં જ બેસતા અને આરામ કરી અને સુઈ જાય કે હું સુઈ જાઉં છું તમે ગીત સાંભળો અને આરામથી તમારી જાઓ અને સૂચના એટલી જ આપે ક્યાંય પણ ઊંઘ ગાવે કે તો તમે એકદમ ગમે એ જગ્યાએ તમને લાગે ત્યાં રાખ સાઈડમાં રાખી બ્રેક કરી મોઢું મોઢું ધોઈ લેવાનું ચા નાસ્તો કરી લેવાનો અને પછી જ ચાલવાનું અને હું ઘણી વાર એવી રીતે લેટ થતું તો આ રીતે ઘણી વાર મેં રોકેલી છે ગાડી આ સમાચાર મળ્યા ત્યારે હું થોડી વાર તો એમ કે માનવા તૈયાર નહોતું મારું દિલ છે ને માનવા તૈયાર નહોતું કે આવું કોઈ દિવસ ના પડે હા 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 હું જ્યારે લાગ્યો ને સાહેબને ત્યાં ત્યારે એની પાસે ગાડી હતી મારુતિ થી એટ હન્ડ્રેડ બાર ઝીરો છ એ ગાડી સાહેબને સારો ઓટોમોબાઈલમાં સાહેબ ચેરમેન હતા ત્યારે એમને આપેલી હતી વાપરવા માટે પણ સાહેબને એ ગાડી આવ્યા પછી સાહેબની બહુ તરકી થઈ સાહેબના ફેમિલીમાં બહુ સારું થયું પરિસ્થિતિ બહુ સારી થઈ આર્થિક રીતે બહુ સારું થયું એટલે એનો લકી નંબર હતો ત્યાર પછી એને ઇનોવા લીધી વેગનઆર લીધી સ્કૂટર લીધા એ બધામાં એ બાર જીરો છ નંબર જ લેતા એમનો લકી નંબર